કેટલા દિવસથી નાસ્તો નહોતો એટલે હું ને હેતરાજ પહોંચી ગયા બેકરીમાં નાસ્તો લેવા માટે. ત્યાં હું નાસ્તો લેવો છે એ હું વિચારતી હતી, ત્યાં તો આ ભાઈનું મોઢું ચડી ગયું હતું. એને ચોકલેટ લેવી હતી અને મેં ચોકલેટ લેવાની ના પાડી, એટલે મેં હેતરાજને રસ પીવડાવી દીધો અને પછી આવતા રહ્યા ઘરે. ઘરે આવી અને નાસ્તાની બેગ મૂકી દીધી અને બપોર ચા પીવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે ચા બનાવવા મૂકી દીધી. ચા બની ગઈ એટલે પી લીધી અને બાકીનું કામ હતું એ બધું પૂરું કરી નાખ્યું. ને સાંજે જમવાનું બનાવવાનો ટાઈમ થયો ત્યારે ભાજી અને રોટલી જમવામાં બનાવ્યું હતું, તો હેતરાજ અને જયદીપ બંને થઈ અને ખાઈ ગયા. મારે જમવાનું થયું ત્યારે પાછા બટેકા બાફવા પડ્યા, એટલે પછી ભાજી કેવી બની છે એ મારે ચાખવાની બાકી હતી, તો મેં થોડીક ભાજી ખાઈ લીધી અને બીજા બટેકા બાફ્યા હતા એને વઘારવાના હતા. તો હું આ ભાવનગરી ભૂંગળા લાવી હતી, એ ભૂંગળાને મેં તળી નાખ્યા અને પછી હારોહાર લસણિયા બટેકા બનાવી નાખ્યા અને પછી હું લઈ અને બેસી ગઈ જમવા. બટેકા ભૂંગળા જમી લીધા અને સાંજે આખા ગામને હુવાનો ટાઈમ થાય ત્યારે અમારે હેતરાજને હોમવર્ક કરવાનો ટાઈમ થાય, એટલે હેતરાજનું હોમવર્ક કરાવવાનું બાકી હતું. અને એ ભાઈએ તો આખા ઘરમાં રણોરણ રમકડા કરીને મૂક્યા હતા, એ બધાય ભરવાના હતા. તો પહેલાં તો બધા હેતરાજના રમકડા હતા એ મેં ઠેકાણે મૂકી દીધા અને પછી હું બેસી ગઈ એનું હોમવર્ક ચેક કરવા. હેતરાજના બધા ચોપડામાં જોઈ લીધું કે હું હોમવર્ક આપ્યું છે, તો હેતરાજને કાંઈ હોમવર્ક હતું નહીં, પણ આગળના કલર પૂરવાના એક બાકી રહી ગયા હતા, એમાં હેતરાજને કલર પૂરવાનું કામ આપી દીધું. તો હેતરાજ કલર પૂરતો હતો અને મારે એના કાલના ટાઈમ ટેબલ પ્રમાણે ચોપડા ભરવાના હતા તો ભરી દીધા. અને મારા પાવર બેગમાં ચાર્જિંગ ખૂટી રહ્યું હતું તો એને ચાર્જિંગમાં મૂકી દીધું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.